નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. Uttar Pradesh માં મુખ્યમંત્રી Yogi Adityanath વિરુદ્ધની પક્ષની આંતરિક લડાઈ શું હવે ચરમસીમાએ પહોંચી ગઈ છે? યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી હટાવવાનો કારસો હવે નિર્ણાયક તબક્કામાં પહોંચી ગયો છે અને આ ખરેખર ષડયંત્ર છે કે યોજના છે? કારણ કે યોગી આદિત્યનાથનો વિરોધ કરનારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ તેમના ડેપ્યુટી સીએમ છે એટલું જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષો છે, જેમ કે Keshav Prasad Maurya ડેપ્યુટી સીએમ, એ એક લેટર બોમ્બ નાખી અને યોગી આદિત્યનાથની વિરુદ્ધ એમના જ વિભાગ વિશે પત્ર લખી રહ્યા છે. તો કેન્દ્રીય મંત્રી અપના દલના ભારતીય જનતા પાર્ટીના સહયોગી અને કેન્દ્રમાં મોદી સરકારના મંત્રી રહેલા અનુપ્રિયા પટેલ પણ યોગી આદિત્યનાથની વિરુદ્ધ એક પત્ર લખી રહ્યા છે. તો યોગી આદિત્યનાથની કેબિનેટ મિનિસ્ટર ઓમ પ્રકાશ રાજભર એ યોગી આદિત્યની મિટિંગમાં હાજર નથી રહેતા અને આઝમગઢની મિટિંગમાં હાજર રહેવાને બદલે લખનૌમાં Keshav Prasad Maurya સાથે હાજર રહે છે અને સરેઆમ યોગી આદિત્યનાથનું અપમાન કરી રહ્યા છે. અને ચોથા ભારતીય જનતા પાર્ટીના સાથી નિષાદ પાર્ટીના સંજય નિષાદ કહી રહ્યા છે કે Uttar Pradesh લોકસભામાં હારવાનું મુખ્ય કારણ બાબા યોગી આદિત્યનાથે બુલડોઝર બાબા બનવાનો જે પ્રયાસ કર્યો અને બુલડોઝરનો જે દુરુપયોગ કર્યો એને કારણે આપણે હારી રહ્યા છે. અને હવે સ્થિતિ એવી આવી ગઈ છે કે સંઘ પરિવાર જ્યારે સમાધાન કરાવવાની કોશિશ કરી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ, એવું કહેવાય છે કે દિલ્હીથી સંઘના નેતાઓને કંઈ કોઠું આપી નથી રહ્યા અને વિશ્વ હિન્દુ પરિષદના એક નેતા જે છે એ પણ સમાધાનની કોશિશ કરી રહ્યા છે, પરંતુ એમાં કંઈ બહુ સમાધાન થાય એવી શક્યતા દેખાતી નથી. અને યોગી આદિત્યનાથનું બ્રહ્માસ્ત્ર કઈ રીતના નિષ્ફળ નીવડ્યું અથવા તો નિષ્ફળ બનાવવામાં આવ્યું, આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો આપને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એટલા માટે કે જેથી તમને સમયસર નવા એપિસોડના નોટિફિકેશન મળે. ધન્યવાદ. તો મિત્રો, Uttar Pradesh માં રાજકીય ઘમાસાણ જે છે એ નિર્ણાયક તબક્કામાં પહોંચી રહ્યું હોવાના આસાર આવી રહ્યા છે. અને નવાઈની વાત એ છે કે Yogi Adityanath વિરુદ્ધ રાહુલ ગાંધી બોલતા હોય કે અખિલેશ મુલાયમસિંહ યાદવ બોલતા હોય કે બેનજી માયાવતી બોલતા હોય એવું નથી, પરંતુ Yogi Adityanath વિરુદ્ધ એમની જ પાર્ટીના નેતાઓ એમને હરાવવા, હટાવવા કે હંફાવવાની કોશિશ કરી રહ્યા છે. અને યોગી આદિત્યનાથને પણ આ ષડયંત્રની ખબર પડી ગઈ છે અને એટલે જ એ આ ષડયંત્રને નિષ્ફળ બનાવવા માટે એમને એક માસ્ટર સ્ટ્રોક, બલકે હિન્દુત્વનું બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું. અને એમણે જે કાવડ યાત્રા હતી એ કાવડ યાત્રા વખતે એમણે નિર્ણય લીધો અને એમણે હિન્દુ મુસ્લિમનું એક ધ્રુવીકરણ કરવાની કોશિશ કરીને કહ્યું કે દરેક લારી, ગલ્લા, ખોમચા, હોટલ, રેસ્ટોરન્ટ બધા જ દુકાનદારોએ પોતાના નામ ઓળખ સાથે આપવા, જેથી હિન્દુ અને મુસ્લિમ વચ્ચે ઓળખ થાય અને મુસ્લિમોનો આર્થિક બહિષ્કાર થાય. એ દ્રષ્ટિએ કાવડ યાત્રાઓમાં લોકપ્રિયતા હાંસલ કરવા માટે એમને મેરઠ, મુઝફ્ફરનગર, રૂડકી આ બધા જિલ્લાઓના ડીએસપી, કલેક્ટર બધાને કહી અને મુસ્લિમોને એક સાઈડ કરવાની કોશિશ કરી. અને યોગી આદિત્યનાથને હતું કે આ એક માસ્ટર સ્ટ્રોક છે, એનો લાભ એમને વિધાનસભાની જે 10 બેઠકોની પેટા ચૂંટણી થવાની છે એમાં પણ થશે. પરંતુ સુપ્રીમ કોર્ટમાં યોગી આદિત્યનાથને કોઈ કાનૂની મદદ મળી નહીં, એમની પેરવી કરવા માટે પણ કોઈ જવાબદાર વ્યક્તિ કે ઊભું ન રહ્યું અથવા તો તેઓ ઊંઘતા ઝડપાયા, જે કંઈ થયું હોય તે સુપ્રીમ કોર્ટમાંથી સ્ટે મળી ગયો અને હવે એ મેટર જે છે અભેરાઈએ ચડી ગઈ છે, ઠંડા બસ્તામાં મુકાઈ ગઈ છે. અને નવાઈની વાત એ છે કે કેન્દ્રીય મંત્રી અપના દલના અનુપ્રિયાબેન પટેલ, કે જે મૂળ ગુજરાતી છે, એમણે એક લેટર બોમ્બ ફેંક્યો અને લેટર બોમ્બ ફેંકી અને યોગી આદિત્યનાથની સરકારને તાતા તીર સમાન પ્રશ્નો પૂછ્યા કે તમારી સરકારમાં જે ભરતીઓ થાય છે એમાં ઓબીસી અનામતની ભરતીઓ સમયસર થાય છે કે નહીં, મહેરબાની કરીને મને ડિટેલ આપો. હજુ તો આ પત્ર લેટર બોમ્બ જે અનુપ્રિયા પટેલે ફોડ્યો એના સમાચારો અખબારમાં પ્રસિદ્ધ થયા, એ સમાચારની શાહી સુકાઈ નહોતી ત્યાં તો ખુદ યોગી આદિત્યનાથની કેબિનેટના એમના ડેપ્યુટી સીએમ Keshav Prasad Maurya એ એક બીજો પત્ર લખી દીધો અને એમણે એવું કહ્યું કે ગયા વર્ષે ઓગસ્ટમાં મેં કહ્યું હતું કે યોગી આદિત્યનાથની સરકારમાં કેટલા લોકોને ઓબીસી કેટેગરીમાં રોજગારી મળી, અને એમણે તો એથી પણ આગળ સવાલ પૂછ્યો કે શા માટે આપણે આઉટસોર્સિંગ કરીએ છીએ, શા માટે કામચલાઉ કે એડહોક બેસિસ પર ભરતી કરીએ છીએ, સહાયક અધ્યાપકોની 59,000 નોકરીઓ બાકી છે, શિક્ષકોની હજારો હજારો નોકરીઓ બાકી છે, પોલીસ ઇન્સ્પેક્ટરને પોલીસ ડિપાર્ટમેન્ટમાં ભરતીઓ બાકી છે, આ બધી ભરતીઓ સમયસર કેમ થતી નથી? નવાઈની વાત એ છે કે યોગી આદિત્યનાથની સરકારના ડેપ્યુટી સીએમ, સીએમ યોગી આદિત્યનાથના જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટના એડિશનલ ચીફ સેક્રેટરીના આ પત્ર લખી રહ્યા છે. હજુ એનાથી અધૂરું હોય અને પાછો આ પત્ર લખે છે, ખાનગી નથી લખતા, એ પત્ર લખી અને એ પત્ર પ્રેસમાં લીક કરે છે અને પાછું એવું પણ લખે છે કે આ અગાઉ મેં પત્ર ઓગસ્ટ 2023માં લખ્યો હતો અને બંને પત્રમાં ઉલ્લેખ એવો છે કે ઓબીસીને અન્યાય શા માટે થઈ રહ્યો છે, દલિત, અતિદલિત, પીછડાઓને તમે કેટલું આરક્ષણ આપ્યું. એથી આગળ મેં આપને અગાઉ કહ્યું તેમ કે નિષાદ પાર્ટી, કે જે ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં એની સહયોગી પાર્ટી હતી, એનડીએની ઘટક દળની પાર્ટી છે, એના નેતા સંજય નિષાદ જે છે એ પણ અવારનવાર જાહેર સભાઓમાં જઈને કહે છે કે બાબા યોગી આદિત્યનાથના બુલડોઝરને કારણે, કારણ કે એનો દુરુપયોગ થયો એને કારણે બોલે આપણે મુસ્લિમોના મત મળ્યા નહીં અને એને કારણે અખિલેશ મુલાયમસિંહ યાદવ અને રાહુલ ગાંધીની જે પીડીએ જે ફોર્મ્યુલા હતી, જે નવી કાસ્ટ ફોર્મ્યુલા, મેં અગાઉ પણ મારા એપિસોડમાં કહ્યું છે કે પીછડા, દલિત, અલ્પસંખ્યક, આદિવાસી, આદિબસ્તી, એ જે પીડીએ ફોર્મ્યુલા જે છે એ સફળ ગઈ અને મુસ્લિમો આપનાથી વિખૂટા પડી ગયા. હવે અધૂરામાં પૂરું ઓમ પ્રકાશ રાજભર, કે જે યોગી આદિત્યનાથની કેબિનેટમાં પંચાયત મંત્રી છે, એ પોતે યોગી આદિત્યનાથની આઝમગઢ ખાતેની રિવ્યુ મિટિંગમાં ઉપસ્થિત ના રહ્યા, બલકે એ લખનઉ કેશવ પ્રસાદ મૌર્યની સાથે બેઠા અને એ મિટિંગનો વિડીયો જે છે, એ મિટિંગનો ફોટો જે છે, બંને નેતાઓએ સોશિયલ મીડિયામાં જારી પણ કર્યો અને કહ્યું કે મને એવું લાગ્યું કે Keshav Prasad Maurya સાથેની બેઠક જે છે એ વધુ મહત્વની છે. એનો અર્થ એ કે યોગી આદિત્યનાથનું અપમાન, બલકે એમની અવગણના અથવા તો અવમાનના કરવાનો આ એક દેખીતો પ્રયાસ હતો. હવે એવું કહેવાય છે કે Keshav Prasad Maurya જે છે એને દુખે છે પેટ અને કૂટે છે માથું. આ આખું જે ષડયંત્ર કહો કે યોજના કહો, યોગી આદિત્યનાથને હટાવવાની કે હરાવવાની કે હંફાવવાની અથવા તો એમને મુખ્યમંત્રી પદેથી હાંકી કાઢવાની જે આખી યોજના જે છે એના સૂત્રધાર કોણ છે એ તો આમ સૌ જાણે છે, અને છતાં પણ એક જાહેર ગોપનીય બાબત છે, કારણ કે કોઈ એક મજબૂત નેતાનું પીઠબળ ન હોય તો કેશવ પ્રસાદ મૌર્યની તાકાત નથી કે Yogi Adityanath જેવા સક્ષમ હિન્દુત્વવાદી નેતા જે છે એની સામે ઉત્તર પ્રદેશમાં બળવો કરે. હવે કેશવ પ્રસાદ મૌર્યને લાગે છે કે ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી પદ પામવા માટે તેઓ સૌથી લાયક ઉમેદવાર છે. 2017માં એ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા ઉત્તર પ્રદેશના, ત્યારે એમના નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત બહુમતી મળી હતી, 2/3થી વધારે બહુમતી મળી હતી. અને એવું મનાતું હતું કે Keshav Prasad Maurya એક ઓબીસીનો ચહેરો છે અને એ જ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બનશે. પછી નામ આવ્યું મનોજ સિન્હાનું, કે ક્ષત્રિય નેતા તરીકે, અને રાજનાથસિંહના પણ કરીબી હતા. અને પછી છેલ્લે યોગી આદિત્યનાથની તરફેણમાં વિશ્વ હિન્દુ પરિષદ અને RSS એ જબરજસ્ત લોબિંગ કર્યું. લગભગ 15 દિવસ સુધી વિધાનસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છતાં પણ મુખ્યમંત્રીનો ચહેરો નક્કી થતો નહોતો અને છેલ્લે યોગી આદિત્યનાથની તરફેણમાં આખો ખેલ ગયો અને Keshav Prasad Maurya જે છે એને ડેપ્યુટી સીએમ બનવું પડ્યું. અલબત્ત ત્યારે તો એ અપમાનનો ઘૂંટડો જે છે એ પી ગયા, કારણ કે સંઘના નેતાઓએ એમને સમજાવ્યા હતા. કારણ કે આમ જોવા જઈએ તો Keshav Prasad Maurya જે છે સંઘ પરિવારની ખૂબ નજીકના છે અને પાર્ટીના બહુ જ વફાદાર નેતા છે. 2022માં એમને એમ હતું કે હવે મને તક મળશે અને યોગી આદિત્યનાથને કેન્દ્રમાં પ્રમોશન મળશે, પરંતુ થયું એવું કે 2022 વિધાનસભાની ચૂંટણીમાં Keshav Prasad Maurya જ હારી ગયા અને એવું કહેવાય છે કે એમને હરાવવામાં એક ભીતરઘાત હતું અથવા તો સબોટેજ હતું અથવા તો આંતરિક ભાંગફોડ હતી. અલબત્ત દિલ્હી હાઈકમાન્ડમાં કેશવ પ્રસાદ મૌર્યનું બહુ સારું ઉપજે છે, એટલે અવારનવાર તેઓ દિલ્હી જાય છે, દિલ્હીના નેતાઓનું માર્ગદર્શન પણ મેળવે છે, જેપી નડ્ડાને પણ અવારનવાર મળે છે. અને આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો કારમો પરાજય થયો. 62માંથી માત્ર 33 બેઠક પર ભારતીય જનતા પાર્ટી સમેટાઈ ગઈ. 80માંથી જે ભારતીય જનતા પાર્ટી 2014માં 74 બેઠક લાવી હતી, 2019માં 62 બેઠકો વત્તા 2 બેઠકો અપના દળની 64 હતી, એ ઘટીને જ્યારે 33 બેઠક થઈ ગઈ ત્યારે લોકસભાની ચૂંટણીના પરાજયનું ઠીકરું Yogi Adityanath પર ફોડવાનો પ્રયાસ ભરચક કેશવપ્રસાદ મૌર્યએ કર્યો. એમણે દિલ્હીમાં જઈને, એમણે જેપી નડ્ડા પાસે જઈને, એમણે અમિતભાઈ શાહ સામે જઈને પણ રજૂઆત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ 2 વખત મળ્યા અને તેમણે કહ્યું કે ઉત્તર પ્રદેશમાં તમારે હાઉસ ઓર્ડરમાં લાવવું જ પડશે અને એમણે ખુલ્લેઆમ બળવો કર્યો. છેલ્લા 1.5 મહિનાથી એ યોગી આદિત્યનાથની કેબિનેટની મિટિંગોમાં હાજરી આપતા નથી, યોગી આદિત્યનાથની રિવ્યૂ મિટિંગમાં પણ હાજરી આપતા નથી અને ક્લિયર કટ એમનો જે કહી શકાય ને કે એક બળવો કરવાની ભૂમિકા હોય એ દેખાઈ રહ્યું છે. અને અધૂરામાં પૂરું છેલ્લે એમને લેટર બોમ્બ ફોડી દીધો. સંગઠનની બેઠક જ્યારે થઈ, જ્યારે લોકસભાના પરાજયના કારણો અંગેનું પોસ્ટમોર્ટમ થતું હતું અને દિલ્હીથી એક ટાસ્ક ફોર્સ બની હતી 40 સભ્યોની, અને એ સભ્યોની સમિતિએ ઉત્તર પ્રદેશમાં પરાજયના કારણોની ચર્ચા કરવા માટે મિટિંગ બોલાવી ત્યારે કેશવ પ્રસાદ મૌર્યએ મજબૂતાઈથી એક જ વાક્ય દોહરાવ્યું હતું કે સંગઠન મહાન છે, વ્યક્તિ નથી. એમનો ઈશારો સાફ હતો કે વ્યક્તિગત જે યોગી આદિત્યનાથની પ્રતિભા જે છે એને આગળ કરવાનો પ્રયાસ કરો છે એ હું સાખી નહીં લઉં. અને એમણે સ્પષ્ટ કહ્યું હતું કે સંગઠન મહાન છે, હું પોતે ડેપ્યુટી સીએમ પછી છું, પહેલાં સંગઠનનો એક પ્રાઇમરી કાર્યકર્તા છું અને એમણે એવું કહ્યું કે સંગઠનને મહત્વ મળવું જોઈએ. કુલ મિલાકે અખિલેશ યાદવે આ તમામ ઘટનાક્રમની મજાક લેતા એક ટ્વીટ કર્યું અને ટ્વીટ કરીને કહ્યું કે મોન્સૂન ઓફર છે, 100 ધારાસભ્યો લઈને જો Keshav Prasad Maurya આવી જાય તો સરકાર બનાવવાની અમારી તૈયારી છે. ટૂંકમાં એમણે કહ્યું કે 100 લાવો, સરકાર બનાવો. અલબત્ત એ એક મજાક હતી, પરંતુ એક તબક્કે એવું કહે છે કે કેશવ પ્રસાદ મૌર્યએ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને પાર્ટી તોડવાની અથવા તો અલગ ચોકો બનાવવાની એક ધમકી અથવા તો ચીમકી પણ ઉચ્ચારી હતી. હવે આ તમામ જે યોગી આદિત્યનાથ વિરુદ્ધ જે કહેવાતું ષડયંત્ર અથવા તો હટાવવાની જે યોજના છે એમાં એક બીજું મહત્વનું કિરદાર છે ભૂપેન્દ્ર ચૌધરી. ભૂપેન્દ્ર ચૌધરી જે છે એ Uttar Pradesh ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને અવારનવાર ઓફર કરી ચૂક્યા છે કે પરાજયની જવાબદારી સ્વીકારીને હું રાજીનામું આપવા તૈયાર છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ દસેક દિવસ પહેલાં એ દિલ્હીમાં મળ્યા હતા અને એમણે પરાજયના નૈતિક જવાબદારી સ્વીકારીને રાજીનામાની ઓફર કરી હતી. પરંતુ એવું કહેવાય છે કે પોતે પરાજયની જવાબદારી સ્વીકારે તો યોગી આદિત્યનાથે પણ જવાબદારી સ્વીકારવી પડે અને યોગી આદિત્યનાથે પણ રાજીનામાની પેશકશ કરવી પડે. અલબત્ત Yogi Adityanath એવી કોઈ પેશકશ કરવાના મૂડમાં નથી અને Yogi Adityanath પણ લડી લેવાના મૂડમાં છે અને એટલે જ એમણે હિન્દુ મુસ્લિમનું બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું, જે અલબત્ત નિષ્ફળ ગયું. પરંતુ એમણે દિલ્હી જઈને અમિતભાઈને, જેપી નડ્ડાને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કહ્યું હતું કે યોગી આદિત્યનાથની કાર્યશૈલીથી સંગઠનના લોકો નારાજ છે. એમનું એવું કહેવું હતું કે Yogi Adityanath બ્યુરોક્રેટ્સ એટલે કે નોકરશાહનું વધારે માને છે અને પાર્ટીના સંગઠનના નેતાઓનું માનતા નથી. હવે એમણે જ્યારે જેપી નડ્ડાએ દિલ્હીથી એમને સમજાવી પટાવી અને પાછા લખનઉ મોકલ્યા અને એવું કહ્યું કે તમે ઉત્તર પ્રદેશમાં જઈને હાઉસ ઓર્ડરમાં કરો, કારણ કે પેટા ચૂંટણીમાં 10 બેઠકોમાં આપણે જીતવાનું છે અને અત્યારે પેટા ચૂંટણી ન પતે ત્યાં સુધી આ પ્રકારની લડાઈ કે યોગી આદિત્યનાથને હટાવવાનું કે નેતૃત્વ પરિવર્તન કરવાનું પોસિબલ નથી. અને એટલે એમણે જે મિટિંગ રાખી એ મિટિંગમાં 2 ડેપ્યુટી સીએમ યોગી આદિત્યનાથના Keshav Prasad Maurya અને બ્રજેશ પાઠક ઉપસ્થિત રહ્યા, ભૂપેન્દ્ર ચૌધરી અને સંગઠનના બીજા નેતાઓ ઉપસ્થિત રહ્યા, પરંતુ Yogi Adityanath જે છે એ ગેરહાજર રહ્યા. એમણે કહ્યું કે મારો પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ વારાણસીનો હતો, ત્યાંથી પછી હું આઝમગઢ જવા નીકળું છું અને ત્યાંથી મિર્જાપુર થઈને ગોરખપુર ગયા. ટૂંકમાં રામપુર ગયે તો રામપુર ગયે, ગોરખપુર ગયે તો ગોરખપુર ગયે. ટૂંકમાં યોગી આદિત્યનાથે પણ ભૂપેન્દ્ર ચૌધરી પ્રદેશ પ્રમુખની બેઠકમાં હાજરી આપવાનો ઇનકાર કરી દીધો. હવે આ તમામ ઘટનાક્રમ વચ્ચે 3 દિવસ પહેલાં ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે આ જે આંતરિક ગજગ્રાહ અને ખેંચતાણ ચાલી રહી છે UP માં, એ આખો માહોલ જે છે એ ટાઢો પાડવા માટે સંઘના એક સિનિયર નેતા દત્તાત્રેય હોસબોલે એ લખનઉ પહોંચ્યા અને એમણે સમાધાનની કોશિશ કરાવવાની એક યોજના બનાવી, પરંતુ એ યોજનાને એવું કહે છે કે દિલ્હીથી બહુ સમર્થન નહોતું અને એક મહત્ત્વની બેઠક જે સંઘ પરિવાર અને ભાજપના નેતાઓ વચ્ચે મળવાની હતી એ છેક છેલ્લી ઘડીએ કેન્સલ રહી. વાતનો સાર એ છે કે દિલ્હી દરબાર જે છે હવે સંઘ પરિવાર ઉત્તર પ્રદેશના રાજકીય ઇસ્યુમાં વચ્ચે પડે એવું નથી માનતી અથવા તો નથી ઈચ્છતી. તમને જો યાદ હોય તો લોકસભાની ચૂંટણીમાં પણ પાંચમા ચરણ પછી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે સંઘનું કામ જે છે એ સાંસ્કૃતિક બાબતો અને વિચારસરણી પર ધ્યાન આપવાનું છે, ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબતો પર સંઘે દખલગીરી અથવા તો હસ્તક્ષેપ ન કરવો જોઈએ. ટૂંકમાં ઇસ્યુ ક્લિયર છે કે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી હવે સંઘની દખલગીરી આ મુદ્દે ઈચ્છતી નથી. એક વિશ્વ હિન્દુ પરિષદના પણ સિનિયર નેતા કોશિશ કરી રહ્યા છે, પરંતુ એવું લાગે છે કે ડાંગે માર્યા પાણી વળે તેમ દેખાતું નથી. હવે આ સંદર્ભમાં Yogi Adityanath શું કરી રહ્યા છે? Yogi Adityanath પાસે રાત નાની છે, વેશ ઝાઝા છે. એક તો 29મી જુલાઈએ એમનું વિધાનસભાનું બજેટ સત્ર આવી રહ્યું છે. અખિલેશ મુલાયમસિંહ યાદવની જગ્યાએ લીડર ઓફ ઓપોઝિશન તરીકે કોઈ દલિત આવશે એવું લાગી રહ્યું છે. 10 બેઠકોની પેટા ચૂંટણી છે અને Yogi Adityanath આ બંને ડેપ્યુટી સીએમ પોતાના છે એના પર કે પક્ષના પ્રદેશ પ્રમુખ પર ભરોસો રાખતા નથી, એટલે એમણે પોતે આ 10 બેઠકોની પેટા ચૂંટણી જીતવા માટે પોતાનું એક 30 મંત્રીઓના વિશ્વાસુ મંત્રીઓનું 30 મંત્રીઓનું એક ટાસ્ક ફોર્સ બનાવ્યું છે અને દરેક બેઠકની જવાબદારી ત્રણ ત્રણ મંત્રીઓને સોંપી છે. હવે આજે 10 બેઠકો છે એમાંથી 5 બેઠકો ભારતીય જનતા પાર્ટી અને સહયોગી પાસે છે અને બાકીની 5 બેઠકો સમાજવાદી પાર્ટી પાસે છે. અને એમાં સૌથી મહત્વની બેઠક અયોધ્યા ફૈજાબાદ લોકસભાની મિલ્કીપુર બેઠક આવે છે. એટલે Yogi Adityanath સામે આ પડકાર તો છે જ, પરંતુ સાથોસાથ ડેમેજ કંટ્રોલ કરવાની યોગી આદિત્યનાથે પૂરતી કોશિશ કરી છે. અને બીજું, કોણીએ ગોળ ચોંટાડવા માટે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓને યોગી આદિત્યનાથે વિશ્વાસમાં લીધા છે અને બોર્ડ અને નિગમમાં 100 જેટલી ભરતીઓ જે બાકી છે, ડાયરેક્ટર કે ચેરમેન કે બીજી બધી પોઝિશનની, એવી બોર્ડ નિગમની જે ભરતીઓ છે એ ભરતી માટેની પ્રક્રિયા જે છે યોગી આદિત્યનાથે શરૂ કરી છે. એટલે Yogi Adityanath પણ ડેમેજ કંટ્રોલ પણ કરી રહ્યા છે અને પોતાનો ખેમો પણ મજબૂત બનાવે છે અને હિન્દુત્વના નામે પોતાની હિન્દુ સેના જે એક જમાનામાં એમણે 2022થી બંધ કરી દીધી હતી એને પુનઃ સંગઠિત કરવાની પણ કોશિશ કરી રહ્યા છે. આ સંજોગોમાં એવું લાગે છે કે ભાજપમાં જે આંતરિક લડાઈ ચરમસીમાએ પહોંચી રહી છે એ જોતા હવે મામલો વડાપ્રધાન Narendra Modi ની કોર્ટમાં જાય તો નવાઈ પામવા જેવું નથી. અને મારી માહિતી એવી છે કે 27મી જુલાઈએ દિલ્હીમાં નીતિ આયોગની બેઠક થવાની છે, જેમાં સમગ્ર દેશના મુખ્યમંત્રીઓ વડાપ્રધાન Narendra Modi ને મળશે. તો એ બેઠક પહેલાં અથવા તો એ બેઠક પછી Yogi Adityanath અને વડાપ્રધાન મોદી વચ્ચેની બેઠક મળશે અને એ બેઠક મારી દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશની દિશા અને દશા નક્કી કરશે. એ બેઠક સૌથી મહત્વની અને નિર્ણાયક સાબિત થશે. આગે આગે દેખો હોતા હે ક્યા. ઉત્તર પ્રદેશમાં કંઈક નવાજૂની થાય તો નવાઈ પામવા જેવું નથી, એટલું હું અત્યારે ચોક્કસ કહી શકું. મિત્રો, Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને Navgujarat Samay અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ શું માનો છો, ઉત્તર પ્રદેશમાં શું થશે? આપનું અવલોકન શું કહે છે? આપની ટીકા ટિપ્પણી શું છે? ભારતીય જનતા પાર્ટીનું ઉત્તર પ્રદેશમાં ભાવિ શું લાગી રહ્યું છે? ઓમ પ્રકાશ રાજભર, અપના દલના અનુપ્રિયા પટેલ, નિષાદ પાર્ટીના સંજય નિષાદ, એમની જ પાર્ટીના ભૂપેન્દ્ર ચૌધરી, આ બધા નેતાઓને Yogi Adityanath સાથે કેમ બનતું નથી? પ્રજા Yogi Adityanath સાથે છે અને સંગઠનના કેટલાક કાર્યકર્તાઓને વાંધો છે. આપ શું માનો છો? મહેરબાની કરીને આપની પ્રતિક્રિયા ચોક્કસ આપજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. પણ હા, સબસ્ક્રિપ્શન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપને અમારા ભવિષ્યના એપિસોડ મળે. ધન્યવાદ.